એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી વૃક્ષો વાવીને કરવામાં આવી. ગુજરાત સ્થાપના દિવસની સમસ્ત ગુજરાતીઓને હાર્દિક શુભેચ્છાઓ. ચાલો, આપણે સૌ આપણા સહિયારા પ્રયાસો અને પરિશ્રમ થકી ગતિશીલ ગુજરાતની સમૃદ્ધિમાં વધારો કરીએ અને આપણા ગુજરાતને વૃક્ષો વાવી હરિયાળું બનાવીએ. બ્યુરો ચીફ આબિદ અલી ભુરા.
દેવ કી જય. આજે ગુજરાતનો ચોસઠમો સ્થાપના દિવસ હોવાથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ દ્વારા ગુજરાતના ગ્રીન કમાન્ડો જો પણ હોય ત્યો આજે ચોસઠ વૃક્ષ વાવીને આ ગુજરાતનો ચોસઠમો જન્મદિવસ ઉજવીએ એવી આ માધ્યમથી આપ સૌને અપીલ કરું છું. અને કોઈપણ આવા પ્રસંગે વૃક્ષ વાવીને આપ બધા ઉજવો એવી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી આપ સૌને ફરીથી અપીલ કરું છું. આપ પણ ગુજરાતના સારા ભવિષ્ય માટે અને ગુજરાતનું સારું પર્યાવરણ મળી રહે અને ચોખ્ખી હવા આવનાર પેઢીને મળી રહે તે માટેના આ પ્રયાસો આપણે બધા સૌ સાથે મળીને કરતા રહીએ એવી સૌને મારી વિનંતી છે. ફરીથી ગ્રીન જય ગ્રીન ગ્રીન ગ્લોબલ બ્રિગેડ, જય વૃક્ષનારાયણ દેવ કી જય. Thank you, આભાર.